જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree માં. આજે આપણે ધરો આઠમ વ્રતની પૂજન વિધિ અને તેની કથા વાર્તા સાંભળીશું. જે પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ભાદરવા સુદ આઠમને ધરો આઠમના રૂપમાં ઉજવાય છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે, કુટુંબનો વંશ વધે છે અને આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ કરે છે. હવે જાણીએ વ્રતની વિધિ. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્યક્રિયાથી પરવારીને સ્નાન કરી લેવું. આ દિવસે ધરાની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે એ રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે અને આ દિવસે કૂણું ઘાસ કાપવામાં આવતું નથી. હવે જાણીએ ધરો આઠમની વ્રતકથા. એક ગામમાં સાસુ અને વહુ પ્રેમથી રહેતા હતા. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. પણ વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય? માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સે ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે એ તો ચાલી ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણું સાક બારણાને સાંકળ ચડાવી તેઓ બંને જણ ખેતરમાં ઘાસ કાપવા નીકળી પડ્યા. પણ વહુનું મન તો માન્યું નહીં. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? આથી વહુ તો ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી. લીલું લીલું ઘાસ છોડી દે છે અને સૂકું ઘાસ કાપે છે. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને એવો સમાચાર આપ્યો કે તમારું ઘર તો ભડકે બળે છે, માટે જલ્દી ઘરે જાઓ.
સાસુ વહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત પહેલાં પોતાના બાળકને જોવા બારણા બારણું ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગયો હતો. આ દ્રશ્ય જોઈ વહુ તો ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારો ધરો આઠમનું વ્રત ફળ્યું, ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો તેમણે નિર્ણય લીધો. આવો પ્રતાપ છે આ વ્રતનો. હે ધરોમાં, જેવી રીતે તમે વહુને ફળ્યા તેવું આ વ્રત કરનાર સાંભળનાર સૌને ફળજો. જય ધરોમાં.